નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જુલાઈ 2024, સાંજના 7:30 વાગ્યાના અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. વિસ્તારો બદલાયા છે. ખાસ કરીને જે પણ વિસ્તારોમાં વરસાદની ઘટ હતી તે બધા વિસ્તારો તરફ અત્યારે સિસ્ટમ આગળ ગઈ છે અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના રહેલી છે. આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો ગુજરાતની અંદર હાલ અત્યારે આજે સવારથી સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન 222 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 100 જેટલા તાલુકા એવા છે કે જેની અંદર 1 ઇંચ કરતાં પણ વધુ વરસાદ થયો છે. જેમાં સૌથી વધારે વરસાદ જે આણંદ જિલ્લાના બોરસદની અંદર 15 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. બાકીના વિસ્તારોની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ તેમજ આજુબાજુના છોટાઉદેપુર, દાહોદ આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આખી સિસ્ટમ આજે ગુજરાત ઉપર આ બધા વિસ્તારોની અંદર સક્રિય છે. માત્ર ને માત્ર દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર બાજુ અને કચ્છ બાજુ ઓછી સંભાવના દેખાઈ રહી છે. તો જોઈએ ખાસ કરીને અત્યારે ગુજરાતના જે કયા કયા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો અત્યારે ખાસ કરીને સૌથી પહેલા આપણે મધ્ય ગુજરાતના વિસ્તારો જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, આણંદ આજુબાજુના જે વિસ્તારો છે, તારાપુર, ખંભાત, બોરસદ, જંબુસર, કરજણ, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ આ બધા વિસ્તારો, દાહોદ પંથક તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, નવસારી, તાપી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, સતાણા તેમજ ખાડોલી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો થાન, ચોટીલા, રાણપુર, લીંબડી, ધંધુકા, બોટાદ, બરવાળા આ બધા વિસ્તારો તેમજ જસદણ, બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, અમરેલી તેમજ ખાસ કરીને બગસરા આજુબાજુના વિસ્તારો, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તેમજ જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ આ બધા વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ ચાલુ રહ્યો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. હજુ આજે તેમજ આવતીકાલે આ જે તમામ વિસ્તારો છે તેની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. તો જોઈએ ખાસ કરીને રાત્રિની અપડેટ. રાત્રિના સમયે પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, તળાજા તેમજ પાલીતાણા, ગારિયાધાર આજુબાજુના વિસ્તારો, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, શિહોર, ભાવનગર, ઘોઘા તેમજ વલભીપુર, ગઢડા અને બાબરા સુધીના વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ બતાવે છે. પરંતુ બાબરાના કેટલાક વિસ્તારો હજી પણ ઓછા વરસાદથી વરસાદ વિહોણા છે. વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં રાત્રે પણ ભારે વરસાદ પડશે. વાપી, ખાટોલી, કપરાડા આ બધા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. અને વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 7 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, ઘોઘા, પાલીતાણા, અમરેલી, ધારી, બગસરા, વિસાવદર તેમજ ભરૂચથી લઈ સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી આ બધા વિસ્તારો, નર્મદા જિલ્લો, ભરૂચ તેમજ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, ડુંગરપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા આ તમામ વિસ્તારોમાં અનેક મોડલો મુજબ જોઈએ તો ગુજરાતમાં વરસાદની સંભાવના ગણી શકાય. જીએફએસ મોડલ અનુસાર જોઈએ તો અત્યારે અરબી સમુદ્ર નજીકના જે વિસ્તારો છે, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમાં આવતીકાલે પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે. તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેમાં આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે અને ગુજરાતમાં સારા વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ ખાસ કરીને આજે હવામાન વિભાગ દ્વારા અત્યારે જે અપડેટ આપવામાં આવેલું છે, જેમાં રેડ એલર્ટના વિસ્તારો જોઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ અને સુરત આ જે તમામ વિસ્તારો છે તેમાં રેડ એલર્ટ. તેમજ યલો એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. આવતા 24 કલાક દરમિયાન કોઈ પણ જાતની ચેતવણી હવે આ વિસ્તારોમાં જણાતી નથી. બાકીના જે ગુજરાતના વિસ્તારો છે, કચ્છ સહિતના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને મધ્ય ગુજરાતના થોડા ઘણા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો કે જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો હજુ પણ ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદ રેડ એલર્ટના વિસ્તારોમાં અને ભારે વરસાદ ઓરેન્જ એલર્ટના વિસ્તારોમાં તેમજ મધ્યમ વરસાદ, હળવો વરસાદ યલો એલર્ટના વિસ્તારોમાં પડી શકે છે. વરાપ ક્યારે નીકળશે તેની વાત કરીએ તો અત્યારે હાલ ખાસ કરીને આવતીકાલથી એટલે કે 25 તારીખ પછી વરસાદનું જોર ઘટશે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 26 તારીખથી લઈ અને 28 તારીખ સુધી ઝાપટારૂપી ભારે હળવો વરસાદ ક્યાંક ક્યાંક છૂટાછવાયા ભાગોમાં જોવા મળશે. બાકી વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી સમયની અંદર 29, 30, 31 તારીખ સુધી ગુજરાતમાં ફરી વખત સિસ્ટમ આવી શકે, જે પહેલી, બીજી, ત્રીજી તારીખ સુધી વરસાદી માહોલ રહી શકે. ત્યાર પછી 5 ઓગસ્ટથી સારામાં સારી વરાપ જોવા મળશે, જે 20 ઓગસ્ટ સુધીની સંભાવના અત્યારે લોંગના મોડલો દર્શાવી રહ્યા છે. તો જોઈએ આપણે અત્યારની હવે 700 એસપીએ અને 850 એસપીએ. ખાસ કરીને અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાં જે બનેલી છે તે 850 એસપીએ ઉપર આ રીતે છે અને ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે જે આખો ટ્રફ ફેલાયેલો છે તે આ રીતે આપણને જોવા મળે છે. આખા ગુજરાતને કવર કરે છે, એટલે કે ગુજરાતના જે મોટા ભાગના વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે અને આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 98થી 99, 100% સુધીનું ભેજનું પ્રમાણ આ બધા વિસ્તારોમાં જોવા મળ્યું. આણંદ, ખેડા, ભરૂચ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ થોડો ઘણો હળવો વરસાદ રહ્યો, પરંતુ જામનગર અને કચ્છના આ વિસ્તારો, પોરબંદર, જુનાગઢ આ બધા વિસ્તારોમાં હવે વરસાદની કોઈ ભારે શક્યતાઓ દેખાતી નથી. તો આ રીતે ગુજરાત ઉપર સિસ્ટમ સક્રિય રહેશે. હજુ આવતીકાલની અપડેટ જોઈએ તો ખાસ કરીને 850 એસપીએ ઉપર આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સાઈડના થોડા ઘણા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદની સંભાવના આવતીકાલે પણ રહેલી છે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.